રાજકોટ NSUIના મંત્રી અંકિત સોંદરવાને સસ્પેન્ડ કરાયા. પક્ષ વિરોધી પ્રવૃત્તિ બદલ એનએસયુઆઈમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. પદ પરથી હટાવ્યા બાદ અંકિત સોંદરવાએ એનએસયુઆઈ પર આરોપ લગાવ્યા છે. લોકોએ તેમની કારકિર્દીની ચિંતા કરી સસ્પેન્ડ કર્યા હોવાની વાત કરી.
રાજીનામાનો કોઈ પ્લાનિંગ હતો નહીં. વિદ્યાર્થી માટે લડત લડવાનું અને એનએસયુઆઈ સાથે રહી અને લડત લડવાની મારી એક જે કામગીરી છે તે અવિરત ચાલુ રાખવામાં આવશે. મને એનએસયુઆઈએ સસ્પેન્ડ નથી કર્યો. મને માત્ર ને માત્ર જે કહી શકાય કે ત્રણ ચાર જે લોકો છે કે જેના પોતાના કરિયરની ચિંતા છે તે લોકો દ્વારા મને સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. તો એ લોકોને મારે કહેવાનું છે કે હું આ નથી, હું આ છે. એટલે તમે છે ને, તમે ગમે એટલી મોટા નેતાઓની ચાપલુસી કરી અને તમે જે કંઈ પણ હોદ્દા પ્રાપ્ત કર્યા છે તે હોદ્દા આપને મુબારક છે.